કેમ છો એવરીવન? કેમ છો વિધિ?
હાય.
કોણ જોડે છે તું?
ઈવાન.
એ જો વિધિ ફોઈ જોડે બહુ ગમત છે. અને આ છે કોણ છે? જાનુ ફોઈ.
હાય.
કઈ જવાનું છે આજે જાનુ?
આપણે આજે ત્રણ ટેમ્પલ વિઝિટ કરવાના છે અને એક સ્પેશિયલ ગેટ છે બાલીનો, આમ બહુ ફેમસ છે.
પણ આપણા નહીં ફોટો પડાવવાનો તઈ ખબર છે કારણ?
હા?
બહુ પૈસા છે.
15 કેટલા? How much?
ના, એ તો ખાલી પેલું મિરર વાળો ઓય, 2 મિનિટ, 2 મિનિટ. પેલું જે મિરર વાળો ફોટો હોય ને, એના જ પૈસા.
એ જ ને.
આપણા ફોનમાં પડાવીએ ને એના ફોટાના પૈસા ના લે.
હા, એ હારું, પણ પેલા 15,000 15,000 માગે બા, કોણ આપશે?
આપણે ગરીબ છે.
પૈસા નથી.
આપણે ગરીબ છે.
કોઈ ગરીબ નહીં, બધા અમીર જ છે, કોઈ ગરીબ નથી.
જાહેરાત
બધા નહીં, વિધિ અમીર, આપણે ગરીબ.
જાહેરાત સ્કીપ ના કરશો તો અમારા પૈસા આવે, કેવું જાનો?
તમે જાહેરાત આખી જોવો તો અમે રે હારા ફોટા પડાવી શકીએ.
પણ અત્યારે પૈસા નથી.
અત્યારે પૈસા નથી.
અને આ મારા ડોક્ટર સાહેબ, ગુડ મોર્નિંગ સાહેબ.
પૈસા પૈસાની આખો દિવસ પૈસાની વાતો કર્યા કરે છે આ લોકો. શાંતિથી જીવન જીવો, થોડુંક આમ હાઈ હાઈ ના કરો.
ગુજરાતી મગજ છે એટલે પૈસા.
હું ગુજરાતી, આ ઈલેન ને વધારે પડતું પૈસા પૈસા કરાવતા કરી દીધી તમે લોકોએ.
ગુજરાતી મગજ છે એટલે એવું થાય.
કરો ભાઈ, જેવી રીતે વિડીયો જોવો એવી રીતે જુઓ, ખાલી જુઓ.
હા, હા, હા.
ઈવાન.
મીઠડો બને છે.
બહુ મિત્રો છે, ના જોયો જાહેરાત જોઈ લો ભાઈ, પછી પૈસા.
આ માણસ જો કેટલી બૂમો પાડે છે. એને વિડીયોમાં આવવું છે. ઈવાન, ઈવાન, હાય કો, હાય, બધાને કો હાય.
પેલું ખબર છે, બિગ બોસમાં લોકો સ્ક્રીન ટાઈમ લેવા હારું ધમાલ કરતા હોય તો વચ્ચે વચ્ચે આવી જાય ટાસ્કમાં ને એમાં.
ટાસ્ક.
એવું ઈવાન છે, વિડીયો ચાલુ કરે ને તો આ ચાલુ કરી દે આમ, એટલે વચ્ચે આવે ને attention લેવા. જો જો એને જો.
જોયું જોયું, ઓ જોયું. ચાલો તા આપણા તઈ પહોંચી જશે પછી બતાવીશ તમને, બરાબર? ચાલો મળીએ. Look what Vidi did. Oh, Vidi, what are you doing with my baby?
તમારા છોકરાને છોકરી બનાવી દીધી.
Tignan niyo. Ganyan itsura ni Ivan pag babae siya.
My baby girl, my baby.
Daddy, oh Daddy, look at your baby.
માર ખાશે બધા માર.
અમે ત્રણ ટેમ્પલ જોવા જવાનું છે, પણ રસ્તે છે ને બહુ મસ્ત જગ્યા જોયા એટલે આપણા
મસ્ત જગ્યા છે.
ચાલો બતાવો.
બતાવવાનું. સ્ટ્રોબેરી ગાર્ડન છે.
હા, એવું.
આ ઈવાન જો.
ઈવાન જો.
કેટલી બૂમો પાડતો હતો ગાડીમાં, આ, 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 અને પેલા ભાઈની ગાડી પર આમ થૂક વાળા હાથ કરીને લગાડતો હતો.
ગંદો.
પેલા ભાઈ કે કઈ નહીં, કઈ નહીં, મજા કરવા દે.
ચાલો.
ચાલો, આ બતાવો.
બતાવો, ચાલો.
અમારા વિધિ જો, આપણા વિધિ છે ને, જો કેવું સરસ કપડા પહેરત. ઓ બા, એકદમ ક્યુટી ક્યુટી લાગે છે. <laughs> ચાલો.
Comparison with us.
જો તો કર મારા, મારા જો, મારા.
જો.
જાડી છું, જાડી.
નહીં જાડી, બહુ મસ્ત. ચાલો, ચાલો. તમે મને તમારો કલર આપી દો, મેં તમને મારી બોડી આપી દઉં.
હા, એવું હા, ચાલ.
If you agree. ચાલશે? ચાલો.
હવે ગાઈસ, જો તો ખરો, આ બાલી સ્ટ્રોબેરી ફાર્મ નામ કહેવાય. એને બતાય દીદી. View, view.
See guys, what a view. શું વ્યૂ છે, શું નજારો છે, તમે જોઈ શકો છો.
શું નજારો છે.
શું નજારો છે. ઈલેન ભાભી, તમે આ ખૂબસૂરત નજારોનો મનોરંજન લો છો.
એટલું બધું શુદ્ધ ગુજરાતી નહીં બોલવાનું.
આ ઘર છે કે હોટલ છે?
ઈવાન.
હોટલ છે.
ઈવાન.
તું આમ રે, ફેંકીશ છોકરાને.
આ રસ્તો જો કેવું સરસ છે, બહુ જોરદાર છે.
અને એકદમ ઠંડક છે.
ખૂબસૂરત છે.
જો આ બાજુ જો.
આ ખાલી જોવાનું ઓલરેડી ખુશ ખુશ થઈ ગયું.
તમે ખુશ થઈ ગયા?
હા, બહુ ખુશ થઈ ગયું હવે. જો.
આંખોને ઠંડક મળે એવો વ્યૂ
હા, જો. આ જો, જો, આ દરરોજ જોવા જવાનું હતું.
તો તમે અહીંયા જ રહી જાઓ.
અહીંયા રહેવાનું.
તમે અહીં રહી જાઓ.
હા, હા, અમે જવું.
તમને મૂકીને જતા રહીએ અમે.
હા, પણ મારો હસબન્ડ નોકરી છે એટલે.
ચાલશે? હા, તો કઈ નહીં, તો કરશે અહીંયા હોધી લેશે બીજું.
અહીંયા હોધી લેશે.
એવું કરું?
એમ બી ડોક્ટરની કમી જશે.
સારું, એવું જ કરવાનું આપણે.
ચાલશે ને તમને?
ચાલે ને, મને વાંધો ના આવે.
રહી શકશો તમારા વર વગર?
ઓ, ના, ભાઈ, વર વગર નહીં ચાલે.
નહીં ચાલે?
જે જાય ને મારા વર, મેં જે જતી રહીશ તઈ મેં.
હા.
જંગલમાં જવું.
જંગલમાં જવું છે ને, મેં
તઈ બી જતા રહે. એટલો બધો પ્રેમ.
યસ, બહુ પ્રેમ.
ગાંડો ઘેલો. ગાંડો ઘેલો પ્રેમ.
જો, બહુ જોરદાર.
એ તો પ્રેમ છે, પ્રેમ છે, પ્રેમ છે રે.
ચાલતા.
હે ને? એ તો પ્રેમ.
વિધિ, આ તું એ 3 દિવસ ત્યાં ઓલરેડી બાલી. શેની સૌથી ગમત દિવસ?
મને સૌથી વધારે આજે ગમ્યો.
આજે?
એટમોસ્ફિયર.
Atmosphere. You?
Same.
આજે બહુ જોરદાર છે આજે, હે ને?
ઠંડી ઠંડી હવા લાગે.
હા.
2 દિવસ બહુ તાપ હતો.
હા, આજે બહુ જોરદાર.
વ્યૂ તો એટલા જોરદાર છે અહીંના, જેની કોઈ વાત નહીં.
Mountain view.
હજુ અમે કાશ્મીર ગયા નહીં, એટલે અમે કમ્પેર ના કરી શકીએ કાશ્મીર જોડે, પણ બહુ જોરદાર.
હા,
હેવન જેવી ફીલિંગ આવે.
મનાલી આવું જ છે. મેં મનાલી ગઈ છે, આવું જ છે.
મને હોત ગમે છે આજે.
So many people already lining up, look.
એટલે આપણે ફોટા પડાવવા બહુ.
આપણા કઈ પહોંચી ગયા?
હા.
હા.
કઈ પૈસા?
પેલા ટેમ્પલ ને?
હનારા ટેમ્પલ.
હનુરુડા ટેમ્પલ.
ના, હનારા ગેટ.
હનારા ગેટ, હા. હવે અમારા ડ્રાઈવર છે ને બહુ ડાયો છે.
જોવા ગયો કે કેટલી વેટિંગ છે, કેટલી લાઈન છે, એટલે આપણે બેસવું ના પડે.
હા. હા. હા, બહુ બહુ જોરદાર સ્વભાવ છે માણસ.
એટલે એને એવું કીધું, તમે કારમાં વેટ કરો, હું ચેક કરીને આવું એમ.
હા. હા, એટલે અમે શાંતિથી એરકોન પર બેસી જાય, એને કહેશે ને પછી અમે જતી રહીશ.
જતા રહીશું.
ચાલો.
ચાલો.
અમે આવી ગયા છે હનારા ગેટ બાલી ઉપર. આ જો, કેટલું મસ્ત એ લોકોએ ડેકોરેટ કર્યું છે બધું. ઇલે ઈવા, ઈવાન, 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 આ બાજુ, આ બાજુ. મને એવું લાગતું હતું કે આ બહુ મોટો હશે, પણ આટલો અંતર છે. તમે લોકોએ જોયા હશે ફોટામાં. ફોટામાં બહુ મોટો લાગે છે, એમાં બહુ નાનો છે, પણ લોકેશન સરસ છે.
Good morning. <laughs> Good morning. Good morning. <laughs> Let's go.
યા એવું કહેશે, યા.
Yeah.
Yeah, Ivan.
Ang ganda oh.
Ivan.
Ganda ng view, guys.
Ivan, mamma, mamma, Ivan.
અલા, પેલી ટિકિટ થઈ છે, મિલન અહીં આપવાની હશે.
જો જો.
હા.
બસ બસ બસ, થઈ ગયો.
અલા, 3x જ છે ને, કેમ બહુ દૂર જતા રહ્યા તમે? બસ ઉભા રહો. ઈવાન બાજુ જો, ઈવાન બાજુ, ઈવાન.
હવે ત્યાં તો બહુ વરસાદ પડ્યો હતો અને આ બેને અમારો કેમેરો ખોવી નાખ્યો હતો, જે કેમેરામાં મેં વિડીયો ઉતાર્યો છે.
સાચી વાત છે. આ કેવું થયું? અમે બીસી છે ફોટો પાડવા, ફોટો પાડવા, મસ્ત મસ્ત જગ્યા ઊભી ને મને શાંતિ રાખવા દે. પછી મને મૂકી દીધું ને નીચે.
હા.
પછી અમે ઈવાન લઈને, બધું લઈને, પછી કેમેરા રહી ગઈ. કેમેરા રહી ગઈ. પછી આ વરસાદ પડે, વરસાદ વહેલો વહેલો નીકળી ગયા, શીરો શીરો ગયા.
એટલે ભાગી.
પછી અમે કઈ છે કેમેરા, કઈ છે કેમેરા, અમે હોદ્યું. પછી તઈ ગયા હતા પેલા આદમીના ઓફિસ. મિલન બિચારા વરસાદ પડ્યું, કપડાં બધું
વરસાદમાં મને દોડાયો, આખા મારા શર્ટ પેન્ટ બધું ગંદુ થઈ ગયું.
બધું ભીના થઈ ગયું. પછી પેલા માણસ કહેતા હતા સીસીટીવી છે, પેલા કોઈ ના આપે, પણ સીસીટીવી માગ્યું ને અમારે એક જણ, એક કાકા ઊભી રાખ્યું, લે આ હું જોવો છે.
એટલે આપી દીધો.
એને લીધે ફોટો પાડવાનું લીધે અમે નહીં ફોટો પાડી.
એટલે અમારો ફોટો ના પડ્યો મેઇન ગેટ ઉપર જ.
મેઇન ગેટ ઉપર અમે ફોટો નહીં પાડ્યો. આ બે મસ્ત મસ્ત ફોટો
હા. આ બે ફોટા પડાયા, અમારા ના પડ્યા.
સારા.
હવે અમે રાહ જોઈએ છે અહીં મંદિરે જવા માટે.
મિલન, આપણા કઈ પહોંચી ગયા?
મંદિરનું નામ તો મને બી નહીં ખબર, મારી ઇજ્જત ના કાઢીશ.
નહીં ખબર નામ.
પૂછીને.
તને
હવે આ લોકોના નામ જ એવા છે, બોલતા નહીં આવડતું, પણ એક વસ્તુ બોલતા આવડે છે.
હા.
Selamat datang.
Selamat datang. <laughs> What does it mean?
Datang એટલે welcome.
Welcome. તઈ જવાનું.
નીચે પાણી છે.
ઓવે, મને નાવાનું હતું. એ કેમ તઈ જવાનું છે મિલન?
આ લોકોને દરિયામાં કૂદવાનો શોખ છે જ અત્યારે.
દર્શન કરવા.
દર્શન.
ભગવાનને મળવા.
હા, હા, હા.
દર્શન કરવા જઈએ.
હા હા હા
ગામના મંદિરે તો દર્શન કરવા જવાતું નહીં ને અહીંયા લાખ રૂપિયા આપીને દર્શન કરવા આવી.
એ એ એ
આ અલગ કહેવાય.
જો પેલો દરવાજો.
બધી સંસ્કૃતિને અપનાવવાની.
અહીંયા માન્યતા છે, કોઈ બી વસ્તુ માંગે તો પૂરી થાય, એનો સત એટલો બધો છે. એટલે અમે ઠેક ઇન્ડિયાથી અહીં દર્શન અમારો માન્યતા માંગવા.
બા.
છોકરો માંગવા આવી મેં.
ઓહો હો હો હો.
મારા છોકરાના આશીર્વાદ લેવા આવી છે.
આ ઓસ્ટ્રેલિયાના વિઝા માંગવા આવી.
વિઝા માટે.
જેથી એના ઘરવાળા હાથે ભેગી થઈ.
આપણા કમાઈ આપણા છોકરી માગવાનું એમ?
અમે છોકરી
છોકરી
આ ચલો.
છોટી ઈવાન.
હા.
ઈવાના.
ઈવાના.
યુવાના.
એટલે નહીં આવી.
મિલન ભાભી, તમને ગુલાબ લઈ આપું?
હું ગુલાબ?
તમને ગુલાબ લઈ આપું ગુલાબ?
લઈને મને આપ. ના. આ જો, આ કેવું આવે?
પતંગ.
આ પતંગ. હા, ઓકે.
ઓહો. પેલું આપણા ઇન્ડિયામાં મળે જ ને મેળામાં.
ઓવે.
આમ ખેંચે, આમ જાય.
એવું છે? કેટલાનું મળે આ?
આપણા આમ તો 20 રૂપિયાના, મોંઘું.
આ મોંઘું હશે. આ જો કેટલું આ જો મોતી છે, જો દેખાય?
પતંગ છે, પતંગ.
પતંગ હોત છે આ. જો, આપણે કઈ જઈશું જાનુબેન?
ત્યાં મંદિર છે તઈ.
જો, આ મસ્ત છે.
ફોટો પાડીએ.
આ સારું છે ફોટો પાડવા.
જો ઉત્તરાયણમાં આપણે પતંગો ચગાવીએ છીએ, એ લોકો એ પતંગો ચગાવે છે.
ઓહો.
એ લોકો આકાર અલગ અલગ બનાવીને મજા લે છે, આપણે કાપવામાં મજા લે.
એના બહુ જ છે, બહુ બહુ જ બનાવી દીધું જો.
ના, આમ આપણું મેન્ટાલિટી જ છે એકબીજાની કાપવાની. આમ કાપવામાં મજા આવે છે ઉત્તરાયણમાં.
ચાલો, તઈ જજો આપણા ફોટો પરાવા.
કેટલી મસ્ત છે.
બહુ જ છે મિલાન.
આખી બોટ જેવી.
આખું બોટ બનાવી દીધું પતંગ જો.
હા, જો અમે ઓલરેડી પહોંચી ગયા નીચે. હવે અમે ફોટો પાડવાનું છે. બહુ કેટલું મસ્ત જગ્યા છે, બહુ સરસ છે. એનું પવન આવે છે ના જો. ઓ આ.
વધતી જાય છે, બેબી કેરિયરમાં રહેતો નહીં, જો. આખો બહાર નીકળવા જાય જો.
ધમાલ વધી ગયો એના.
મારે એને આમ કરીને આખો આમ.
હા. તમે કેમ ઊભા રાખ્યો આ આમાં?
આ બધે
બોબા બોબા.
જાનની કોરિયન સિરીઝ આવી ગઈ છે ને માર્કેટમાં.
હા, બોબા ચાલુ થઈ ગયો એમ.
આની બધી છોકરીઓ કોરિયન વસ્તુઓ ટ્રાય કરવા ગાંડી થઈ ગઈ છે. આ કોરિયન પેલી બોબા ટી.
હા, આમાં છે ને આ જો આ બોબા ટી છે. હવે અમે લેવાનું છે. તમે શું ઓર્ડર કર્યું? તમે શું ઓર્ડર કર્યું?
Milk tea, boba tea.
શું ફ્લેવર? Brown sugar. હા, અને વિધિ તઈ છે બેહાશ.
Mango cream.
Mango cream અને મારા કોફી. છો અમે રાહ જોવશ એન લીધે. મિલન, શું થયું આપણા?
We wanted to try spa. આપણે સ્પા ટ્રાય કરવો તો મસાજ માટે. ખાલી મસાજ માટે.
હા, <laughs> બીજું બધું એક્સ્ટ્રા સર્વિસ નહીં. પછી?
કે બધા છે.
હા, પછી?
પહેલી વખત છે એટલે. અમે બહુ હોય તું હોટલમાં પણ બંધ થઈ ગયું હતું. આખી અહીંની એપ્લિકેશનો હોતી વળી બધી દૂર દૂર હતી. પછી બહાર રખડવા નીકળ્યા તો એની રૂમ હોટલની બાજુમાં જ હતો.
તા પછી અને આ પેલા માણસ છે ને
તઈને અમે પૂછ્યું અંદર હોટલમાં તો કે ના ના, બાજુમાં કોઈ સ્પા નહીં કે.
હા, પછી અમે થોડુંક જ ફરવા ગયા.
તો બાજુમાં જ હતો.
મળી ગયા આહુરાઈ. હવે અમે સ્પા જવાનું છે. હવે ટ્રાય કરીશું, થાય કે ના થાય પછી કહીશ તમને બધા.